કાકા, હા, ફરવા જવું, પૈસા આલજો.
હા. તો નોકરી ધંધો કરવાનો નહીં, બસ એમને ફરવા જતું રહેવું તારે.
અરે વ્યાજ ફેવરો તો હો.
વ્યાજો એમને એમ જો ફેવરો છે પૈસા.
હવે 1000 રૂપિયા આલજો.
જરા હાલ પણ પાછો જાણે આવે.
એ હમણાં આવી જાય પહોંચી ગયો.
એટલે આ મારો છોકરો બીમાર હે ને હવે પૈસા કોના કંધી લાવું? 25,000 રૂપિયા દવાખાનામાં ભરવાના. મારે પોપટજીને ઘેર જવું પડશે. પોપટજી, મારે પૈસાની જરૂર હતી.
શું બોલે?
પૈસાની જરૂર હતી.
અને તમે હાલ બેઠા છો એટલે તમારું લેવલ ને મારું લેવલ હાલ અલગ.
બોખડા ઉપર.
પાળી પર તમે બેહો, કોઈને બેહવાનું.
પોપટજી, હા કે આવું તો ના હોય.
ચમ ના હોય?
મારે પૈસાની જરૂર હતી યાર, 25,000 રૂપિયા આલો કે.
25,000 પણ મારા જોડે પૈસા નહીં.
મારે યાર છોકરો છે દાખલ હે અને ડૉક્ટરે 25,000 ભરવાનું કીધું હે.
તો હું શું કરું?
25,000 યાર કરી આલો કે.
પૈસા તો હાલું, પણ એક મારી શરત.
હા. હા.
પણ આટલા લેબડી પત્તા ખાવા પડે.
હું ખાયો ખરા, પણ તમે મને પૈસા આલો 25,000 રૂપિયા.
હા હાલું, પણ આટલા પત્તા ખાઈ જાય લેબડીના તો હાલું, નહીં નહીં હાલું. ફટાફટ કહો, મારા જોડે ટાઈમ નહીં, મારે બીજો કામ હોય.
કાકા, 1000 રૂપિયા આલજો બીજા.
હા બોલ. ચાલો 1000 રૂપિયા.
હા, તો 1000 રૂપિયા ના ખાય.
સારું લે.
કાકા છે પંતા ખોઈ લેબડાના.
એ બધી તને ખબર ના પડે. તને 1000 રૂપિયા મળે ને તું કમાન કર્યો નથી. હા, હવે ફૂમોથી ખાઈ રહ્યા.
હવે ખાઈ જાઓ બસ, હવે આલો પૈસા.
પૈસા તો નહીં મારા જોડે.
હવે હાલવા પડી કાકા, એવું ના ચાલે બચારો.
તને ખબર ના પડે તો હજુ ઉભું થઈને જા ને ભાઈ, તાર ફરવા જાવ તો જાય.
એ ઉપર જે આવખે આવું ના હોય, તમે કીધું મેં એટલા પત્તા ખાધા, હવે પૈસા આલો.
પૈસા નહીં ભાઈ મારા જોડે, હું શું કરું?
આખા ગામમાં તમે રૂપિયાવાળા હો, ના પાડો હો, આવી શરત
કોણે કીધું આવા રૂપિયા વાળા? આમાં તો નહીં રૂપિયા વાળા.
આ પૈસા લઈને બેઠા હો.
એ તો અમારા થોડા તમારા છે.
પણ તમે કીધું એ શરત પ્રમાણે મેં ખાધા ના પત્તા.
હા, એ તો ખાવાય પડી, પૈસા નહીં મારા જોડે.
યાર સમજો કે યાર મારો છોકરો દાખલ હે ને પૈસા ભરવાના એ રકમ મરી જાય.
તો શોખની મરી જાતો તો મારા બદલે મરે. હા, પૈસા પૈસા નહીં જાહેર હોય ભૂતા. એ ફુમાજી,
હા.
તમને ઉદાસ થઈને હેડ્યા તમે?
લે આ મારો છોકરો બીમાર હે અને ટેબલ પર 25,000 ભરવાના એ ડોક્ટરે કીધું, તો દવા કરું કે નકે ના કરું?
હા, તો પેલા પોપટિયાને આપણા ગામમાં હાલે તો હે વ્યાજવા પૈસા.
એમ કહીને જ્યો તો પણ એને કહે કે લેબડાના પત્તા ખો ને તો પૈસા આલું, તો ખાધા લેબડાના પત્તા તો પૈસા ના આલે.
હા, એવું હે?
હા, તમારી જોડે હોય તો આલો ને, હું તો હાથ જોડું 25,000.
મારે તો નાલો તો નહીં, હાલ 500 પડે.
હા
તમે દવાખાને પોકો, હું કોઈ બી કરીને સેટિંગ કરીને આવું અને પોપટને અડ્યાઈને આવું હું.
હા હા સારું.
હા
હેલો, હા બોલો ભાઈ. હા, પૈસા હું આજને આજ પકડાવું, તમે હોજ પડતે પડતે. એ સારું સારું, હા આજ હોજે નક્કી આવી જાય. એ સારું. હવે અરે પૈસા કોક કરીને કરવા તો પડશે. હેડો હવે પોપટજી કન જવું પડશે, 10,000 લેવા ઉછીને. પોપટજી 10,000 રૂપિયા જેવું ઉછીને આપજો, બોકડા ઉપર વળી.
હા, બેઠા છો સોનામાં જઈને પદો અને બેવાનું.
એ આ બેઠા લો, હેડજો આલજો જલ્દી 10,000.
શું પૈસા પૈસા નહીં હોય પછી તમારા બાપ દાદા મેલી ગયા.
બાપ દાદા તો નહીં મેલી ગયા એટલે તો હલાડો, મેલી ગયા તો ના આવો તમારે કે માગવા.
શું હતું?
મારે એક જગ્યા પર ભરવાના કે એટલે
શું
10,000.
પૈસા તો હાલો.
હા 10,000.
કેટલા? 10,000 હાલો ખરા, પણ 1,000 ના એક ઊઠ બેઠક કરે.
હા
આ 10,000 જોઈએ ને 10 ઊઠ બેઠક કરવી પડે તો હાલો.
હા તો એનો કરું પણ હાલવા પડશે હો ભાઈ.
હા, હાલો હાલો. 2 3 4 5 6 7 8 9 10.
હવે આલજો હટજો.
અત્યારે પણ તમારે પૈસા તો હું નહીં આપું.
તો ઉઠા બેઠક કરાવી નથી,
દાદાગીરી તમ કરો આટલી
દાદાગીરી નહીં કરતો. આલજો પોપટજી, મારે જરૂર હે.
પૈસા તો આવે પણ થોડો તમે બધા મૂર્ખો બનો. પેલા આપણે જૂની રમત રમતા ને
હવે એ ના સારું લાગે હવે આ ઘડપણમાં.
એ ના લગતા જતા તમારા ઘેર
હાલ હેડજો બનવું કરો,
કુકડે કુક બોલાવજો.
હેડજો.
પૈસા નહીં.
પોપટજી, આટલું બધું કરાય, હવે તો પૈસા હાલવા પડી.
નહીં આલો પૈસા જ નહીં, ચોથી લાઈન આલું.
આટલું યાદ રાખજો, આજ મારો સમય, તમારો ઓંધીએ બુઢો સમય આવશે.
આવજો સો આપો જો, તમારા જોડે નહીં આવો.
લાલજીભાઈ તો જો.
ના, આ પોપટને અડ્યાવા જવું.
ચાલ.
પેલા ફુમાજી પૈસા જોતા હતા અને અહીંયા છોકરો બીમાર હતો તો એને પૈસા ના આલ્યા.
હા, મને હાલે એટલા જ કર્યું. મારે હું કોમ કરતો અને મારા પર ફોન આવ્યો કે 10,000 રૂપિયા હાલને હોતના હોતના મારે જોવી.
હા.
તો હું પોપટજી કાં લેવા ગયો.
હા.
પોપટજી એ શું કરી ખબર હે? મને 10 પીરો ઉઠા બેઠા કરાવી, પછી મને કુકડો બનાવ્યો, તો મને બોલો 10,000 રૂપિયા ના આલ્યા.
હા, એવું હે? તો હું જઉં તો એના કને હાલ હમણાં અડિયાવા.
ને મને ના આલ્યા તો પેલા ભાઈ તો હાલવા તો બાપડા.
તો એને ઇમરજન્સી હતું, એનો છોકરો દાખલ હે, તો એને તો પૈસા આલવા પડી ગયા.
હેડો, મને કોઈ ના હાલે, ચાલશે. હેડો તાને, હું એ જઉં હાલ, હું જઉં તાને.
હા. હા, તો હું આવું જો પોપટને અડિયા.
અડિયાને આવજો વગી.
હા હા, હું આવું તરત. પોપટજી
હા હા, આવો લાલજીભાઈ, તમે મારી ઘેર તો આવો.
આવો.
અમને કીધું તો હું તમારા ઘેર આવો.
ના ના, આ તો તમારી રાડ આવી એટલે તમારે ઘેર આવવું પડ્યું મારે.
શું રાડ અમારી આવી?
તમારે હમણાંથી ગામમાં થોડી રાડો વધી ગઈ.
શેની રાડો?
હા, તમે કોઈક પેલા ફુમાજી આવ્યા હતા તમારા ઘેર પૈસા લેવા, તો તમે ઈયન પૈસા ના આલ્યા.
હા, પૈસા પણ હવે ઈયોને એવું કર્યું એટલે નતા આલ્યા.
ચમ એવું તો શું કર્યું તું? ઈયન ઇમરજન્સી જરૂર હતી, ઈયન છોકરો દાખલ હતો તો તમારે હાલવા પડી ને.
વાત સાચી, પણ હવે મારે ભૂલ થઈ ગઈ, નતા આલ્યા.
અને પેલા ખેમાજી નહીં તમે ના આલ્યા ઈયન તો.
એ તો વાન પાવરથી બોલતા હતા.
તમે પેલા ફુમાજી લેબડો ખવડાયો,
હા, એ તો મારે તમને ખબર મારે હોય એવી મને મસ્તી કરવાની આદત છે.
પણ એવી મજાક કરાય ના કરાય? આખે કોકની મજબૂરીનો ફાયદો તમે ઉઠાવો
વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ, બસ હવેથી હું નહીં કરું બસ.
તો 50,000 દંડ લાવો હેડો.
શું 50,000 દંડ?
50,000 દંડ થયો, આ તમે મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો એનો.
તો પૈસા નહીં એટલા બધા મારા જોડે.
તમે ગમે તે કરો, મારે તો જોવી 50,000 રૂપિયા લાવો.
નહીં એટલા બધા, સમજો કે ઓછા કરો કે થોડા.
ઓછા ના થાય, 50,000 રૂપિયા થાય. લાવો, આ બંડલ કેટલાનું હોય?
હા યાર, 50,000 છે એટલે એ થોડા અંદર ઘેર રહેવા દો.
તો લાવો 50,000. અરે તમારે રાખવા તો રાખો, ના રાખવા તો કોઈ ના હોય તો 50,000 રૂપિયા દંડ થાય. લાવો.
ઠેલી આવે, ઠેલી એમ કરતા
હા, ઠેલી અંગાત આલ દોરી.
થોડા ઓછા કરો, 10,000 તો પાછા હતા.
અરે ના મળી, તમને ખબર તો હોય કે આપણા ગામમાં કોઈ બી થાય તો 50,000 દંડ સિવાય હું લેતો નહીં. તો લેડો તો હું જઉં હવે.
સારું, આવજો
અને આવી રીતના હવે કોઈની હવે મજબૂરીનો ફાયદો ના ઉઠાવતા.
આવજો. હા હા, મેં ખોટા 50,000 ખોયા. પેલા ફુમાજી 25,000 આલ્યા, તમારે વ્યાજ તો હળ્યો આવત.